porbandar પંથકની એક યુવતી સાથે યુકેમાં નર્સિંગમાં જોબ આપવાના બહાને છેતરપિંડી થઈ હતી, જેમાં રૂપિયા 28,20,000ની છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો. ત્યારે આ મામલે કાકસિયાના એક આધેડની ધરપકડ કરવામાં આવી હતી, જેના 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. મૂળ કુતિયાણા તથા હાલ પોરબંદરના શીતલ કોમ્પ્લેક્સમાં રહેતી મિત્તલ ભીમાભાઈ ભૂતિયા નામની યુવતીએ પોરબંદરની સરકારી નર્સિંગ કોલેજમાં નર્સિંગનો અભ્યાસ કર્યા બાદ ભાવસિંહજી હોસ્પિટલ ખાતે પ્રેક્ટિકલ ટ્રેનિંગમાં જતી હતી, ત્યારે એક યુવાન સાથે પરિચયમાં આવી હતી, જેમાં નર્સિંગના કોર્સ બાદ યુકે જવાના પ્રયાસમાં દિગ્મિતા પટેલ અને તેના પિતા મુકેશ વીરદાસ પટેલ, કે જે કાકસિયા ગામે રહે છે, તેનો સંપર્ક કર્યો હતો. મુકેશે લુણાવાડા પાસે ટ્રસ્ટ સંચાલિત કોલેજમાં પ્રોફેસર તરીકે નોકરી કરતો હોવાનું અને વિદેશ લઈ જવા માટે કામ પણ કરતા હોવાનું જાણવા મળતા મિત્તલે તેને રૂપિયા 28,20,000 ચૂકવ્યા હતા, પરંતુ ત્યારબાદ કોઈ નોકરી અપાવી ન હતી. એટલું જ નહીં, પરંતુ મુકેશ પટેલના દીકરા પિંકેશ તો આ યુવતીને ગાળો દઈને ધમકી પણ આપી હતી, જેમાં આ ત્રણેય સામે છેતરપિંડી અને વિશ્વાસઘાત અંગે મિત્તલે ફરિયાદ નોંધાવતા પોલીસે કાકસિયા ગામેથી મુકેશ પટેલની ધરપકડ કરી છે. જ્યારે તેની પુત્રી દિગ્મિતા, પુત્ર પિંકેશ અને જમાઈ ધર્મેશ યુકે હોવાથી ત્યાંના સરકારને જાણ કરવાની તજવીજ હાથ ધરી છે તથા પોલીસે કોર્ટમાં રજૂ કરી મુકેશના 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ત્યારે રિમાન્ડ દરમિયાન આ શખ્સે અને તેની પુત્રી સહિતના પરિવારજનોએ અન્ય કોઈ સાથે છેતરપિંડી કરી છે કે કેમ તે સહિતની વિગતો બહાર આવશે તેમ જણાઈ રહ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.